નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. વિદ્યા સમીક્ષા કેન્દ્ર, સેક્ટર 19, ગાંધીનગર દ્વારા લીગલ એનાલિસ્ટ અને લીગલ કોઓર્ડિનેટરની જગ્યાઓ બહાર પાડવામાં આવેલી છે. તેની લાયકાત શું છે, પગાર ધોરણ અને અરજી કેવી રીતના કરવાની છે તે તમામ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવીએ. ફિક્સ પગારની આ નોકરી છે, 11 માસના કરાર ઉપર છે. અહીંયા એડ્રેસ તમે નોંધી શકો છો. લીગલ સેલ, કમિશનર શાળાઓની કચેરી, બીજો માળ, વિદ્યા સમીક્ષા કેન્દ્ર, સેક્ટર 19, ગાંધીનગર દ્વારા આ જગ્યા બહાર પાડેલી છે. 11 માસના કરાર આધારિત નીચે મુજબની જગ્યાઓ ભરવા માટે વોક ઇન ઇન્ટરવ્યુ રાખવામાં આવેલ છે. લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ વોક ઇન ઇન્ટરવ્યુમાં ભાગ લેવા માટે જરૂરી આધાર પુરાવા સાથે તારીખ 16/3/2025 સુધીમાં કમિશનર શાળાઓની કચેરીના ઈમેલ એડ્રેસ ખાસ નોંધી લેજો, કેમ કે આ ઈમેલ એડ્રેસ ઉપર જ તમારે પોતાની અરજી કરવાની છે. અરજી તમે ધોળા કાગળ ઉપર કરી શકો છો અથવા કોમ્પ્યુટરની અંદર એક ફોર્મેટ બનાવી ને તેમાં તમામ પ્રકારની માહિતી લખીને તમે અરજી કરી શકો છો. તો ઈમેલ છે deputydirector13@gmail.com, પોતાની અરજી મોકલી આપવાની રહેશે. નોંધ: વોક ઇન ઇન્ટરવ્યુની તારીખની જાણ ઉમેદવાર કરેલ અરજીમાં દર્શાવેલ ઈમેલ આઈડી પર જ કરવામાં આવશે. જગ્યાનું નામની વાત કરીએ તો લીગલ એનાલિસ્ટ, કુલ એક જગ્યા છે. લાયકાતની વાત કરીએ તો કાયદાના સ્નાતક હોવા જોઈએ, કુલ 3 વર્ષનો વકીલાતનો અનુભવ હોવો જોઈએ, સરકારી કે ખાનગી સંસ્થામાં લીગલ બાબતોનો સંભાળવાનો અનુભવ અને ગુજરાતી અને અંગ્રેજી ભાષાનું જ્ઞાન હોવું જોઈએ. ઉંમરની વાત કરીએ તો 40 વર્ષથી વધુ ન હોવી જોઈએ. માસિક પગાર 30,000 રૂપિયા આપવામાં આવશે. લીગલ કોઓર્ડિનેટર, કુલ એક જગ્યા છે. લાયકાતની વાત કરીએ તો કાયદા સ્નાતક, કોમ્પ્યુટરના પાયાનું જ્ઞાન, ગુજરાતી અને અંગ્રેજી ભાષાનું જ્ઞાન હોવું જોઈએ. 40 વર્ષથી વધુ ઉંમર ન હોવી જોઈએ. 20,000 રૂપિયા આપવામાં આવશે મહિને. નિયામક શાળાઓની કચેરી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો.